હે ગાઈસ, કેમ છો? મજામાં ગાઈસ? તો આજે ફરી એકવાર ન્યૂ બ્લોગ લઈને આપણે આવી ગયા છે. અને ભાઈ, આજે બ્લોગના અંદર ના ભાઈ કંઈક નવું કરવાના છે. નવું એ માટે કરવાના છે કે ભાઈ, આજે આપણો ભાઈબંધ છે ને, એની બાઇક લેવા જવાનું છે આપણે. બાઇક કઈ છે તો તમને અહીંયા જઈને બતાડી દઉં. ને જઈને આપણે શોરૂમે જઈએ છીએ, આપણે પૂછીએ, પૂછતાછ કરીએ શોરૂમે જઈને. ને એ લોકોનું શું કહેવાનું છે આપણે જોઈએ તો. ગાઈસ, તો ફોન આવી ગયો હતો, એના માટે કરીને ભાઈ થોડી પ્રોબ્લેમ થઈ ગઈ. તો હવે ફટાફટ આપણે નીકળીએ. આપણે પહેલાં કેશોદ જવાના છે, કેશોદ શોરૂમે જાય, ત્યાં તપાસ કરીએ, ત્યાં એ લોકોનું શું કહેવાનું છે તો જાણીએ આપણે, પછી આપણે આગળ વાત કરશું. ને ભાઈ, તમે વાગવાના હતા આપણે 10:30, તો ફટાફટ આપણે નીકળી ગયા. ને ભાઈ બંને ગાડી કઈ પસંદ આવે, પસંદ તો નક્કી તો કરી જ લીધી છે, પણ તમારા માટે સરપ્રાઈઝ છે, તમને નથી જે બધું કહેવાનો, હું તમને ત્યાં જઈને બતાડવાનો છે કે કઈ ગાડી આપણે લેવાની છે. ને જો આજે ડિલિવરી થશે તો એના કરતાં વધારે સારું. એટલે આજે આપણે ડિલિવરી લેવા માટે જ જઈએ છીએ, પણ હા, આપણે EMI પર લેવાના છે, એટલે થોડુંક પ્રોબ્લેમ ઇસ્યુ થાય તો વાત અલગ છે, બાકી કંઈ વાંધો નહીં. તો ચાલો, એન્જોય કરો. ફ્યુલ બ્યુલ ભરાવી લીધું છે આપણે. ફટાફટ આપણા પપ્પાની બાઇક લઈને નીકળી ગયા છે. આપણી બાઇક તો ઘરે પડી છે. આ પપ્પાની બાઇક છે SP shine, જોઈ શકો છો તમે, ABS 6 છે આ. રસ્તામાં ભાઈ કેશોદ હાઈવે પર જવું હોય ને તો બહુ ખાડાનું છે ને, બહુ રસ્તો બહુ જ ખરાબ છે યાર, વાત પૂછોમાં. ને જે માંગરોળમાંથી જે વિડીયો જોતા હશે એ લોકોને ખબર હશે કે કેશોદવાળો રસ્તો કેટલો ખરાબ છે. તો ટ્રાફિક જો યાર, બહુ જ ટ્રાફિક છે હમણાં તો. ટ્રાફિકના લીધે બાઇક સ્લો ચલાવવી પડે ને આપણે ફટાફટથી જો અહીંયા કેશોદ મેળ આવ્યો નહીં તો જુનાગઢ જવું પડશે. તો આપણે ફટાફટ થોડીક ગાડી હાંકીએ આપણે ને ફટાફટ પહોંચી જાય શોરૂમે. કયા શોરૂમે જવાનું છે એ પણ તમારા માટે સરપ્રાઈઝ છે, તો વિડીયોમાં જોડા રહેજો ને વિડીયોને એન્ડ તક જોજો. ચાલો, તો આમ આપણે થોડુંક હિન્દીમાં બી વાત કરવાના છે, તો તમને હિન્દી ફાવતી હોય તો વધારે સારું, કેમ કે ભાઈ શોરૂમે જઈને આપણે થોડુંક હિન્દીમાં એડજસ્ટ કરવાના છે, કેમ કે ઘણા લોકો અહીંયાથી તો વિડીયો બનાવતા હોય છે, પણ આપણે થોડુંક શોરૂમે જઈને નવું કંઈક કરીએ, કેમ કે એ લોકોને બી નવું લાગે.
રસ્તો બહુ ખરાબ છે, એના કારણે બાઇક થોડીક સ્લો ચાલે, કેમ કે રસ્તો ખરાબ હોય ને એના માટે બાઇકની દેવાઈ જાય ભાઈ. રસ્તો એટલો ખરાબ છે કે યાર વાત પૂછોમાં, આખું શરીર હલબલાવી નાખે છે. બાઇક તો આખી હલબલે છે, એટલી વાઇબ્રેટ કરે છે યાર. મિત્રો, આજ એટલી ખુશી છે ને, જેટલી ભાઈને ખુશી નથી એટલી મને ખુશી છે ભાઈ. તમે વાત પૂછોમાં એટલી ખુશી છે, કેમ કે જે છે આપણો ભાઈબંધ, સગો ભાઈબંધ છે ભાઈ, સગો ભાઈ છે, એની બાઇક આપણે પરચેસ કરવાના છે. કઈ બાઇક લેવાની છે ને કેવી બાઇક આવે છે એ તમને ત્યાં જઈને તમારા માટે સરપ્રાઈઝ છે, તો ત્યાં જઈને હું તમને બતાવવાનું છું. તો વિડીયોનું આ એન્ડ સુધી જોડા રહેજો અને લોકોના રિએક્શન બી જોવા મળશે, કેમ કે પહેલી વાર હું બી વ્લોગ શૂટ કરું છું પબ્લિકના અંદર. પહેલો વ્લોગ હતો એ પેશન પ્રો બાઇક માટે બનાવેલો હતો, એ મારી ખુદની બાઇક હતી, તો ત્યાં વ્લોગ બનાવ્યો હતો. હવે આ બીજા ફેરી વ્લોગ બનાવું છું પબ્લિકના અંદર. બહુ બીક લાગે છે, શરમ લાગે છે, પણ ના, હવે તો એવું વિચાર્યું છે કે ના ભાઈ, હવે તો એવું કંઈ કરીશું ને તો હવે કંઈક નવું કરવું પડશે, કેમ કે એવું કંઈ કરવા માટે છે ને ભાઈ, હવે કંઈક ખોવું પડશે. કંઈક કોઈ વસ્તુને હાસિલ કરવી હોય ને તો એના માટે આપણે કંઈક ખોવું પડે. કઈ રીતના બાઇક ચલાવે છે કશી ખબર નથી પડતી યાર. તો મિત્રો, રસ્તો સારો મળી જાય ને તો બાઇક આપણે ખેંચી લઈએ 80-90, 80-90, તો મજા પડી જાય. લોકો જોઈને વિચારમાં બી પડી જતા હશે કે આ ભાઈ શું કરે છે. જો આંટી રસ્તાના વચમાં ફોન કોલ કરે છે. કેવા કેવા લોકો હોય છે, વિચાર કરવા જેવી વાત છે ને ભાઈ. જો બુલેટ જાય છે ભાઈ, રોયલ એનફિલ્ડ. रॉयल बनना है भाई, रॉयल बनने के लिए रॉयल बुलेट लेनी पड़ेगी। और આ જો ભાઈ, જો ઝીણકું ને મોટું ટ્રેક્ટર બે આવે જો ભાઈ. ભાઈ, કેશોદનો રસ્તો ખરાબ છે ને એટલો કોઈ રસ્તો ખરાબ નથી, બહુ જ ખરાબ છે. તો 40થી 50 ઉપર ગાડી જ ન ચાલે. ટ્રાફિક સિંગલ પટ્ટી છે, એના માટે કરીને ટ્રાફિક બહુ જ જોવા મળે છે. અને જ્યાં મર્સિડીઝનો ટ્રક જાય છે, પહેલી વાર આપણા ગુજરાતના અંદર આપણા માંગરોળમાં આવેલો લાગે છે, દેખાય છે એવું. કંઈ ખાસ વસ્તુ હોય ને તો જ એવી વસ્તુ અહીં મોંઘી આવે આપણા બાજુ.
મિત્રો, રસ્તો થોડોક સારો આવી ગયો છે, તો આપણે બાઇકને ખેંચી લઈએ, કેમ કે આગળ જતાં બી ખાડા ખપચા આવશે. અને ભાઈ, આજે શુક્રવાર છે, તો આજે મોડું થઈ જશે અને વાગવાના હતા 11 વાગતા હશે, કેમ કે 10:30 વાગે તમે કીધેલું તમને. એ કેટલા ખોટા ખોટા લોકો પણ લોકો મરાવે છે.